જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો ફાઇનલી જેની રાહ જોતા હતા એ દિવસ, આપણા બાપ કૃષ્ણ ભગવાનનો કાનુડાનો જન્મદિવસ એટલે કે Janmashtmi ફાઇનલી આવી ગઈ છે. તો ગામમાં આજે પ્રોગ્રામ હશે તો થોડુંક લેટ થઈ ગયું છે, એટલે રેલી તો પતી ગઈ હશે, પણ ત્યારે તમને જે અવાજ આવી રહ્યો છે તે એમનો જ છે. તો ફટાફટ પહેલાં તો આપણે ત્યાં પહોંચી જઈએ. બધા પહોંચી ગયા છે ઘરે, અત્યારે કોઈ છે નહીં. તો હું બધું આ બંધ ગઈ અને નીકળું ફટાફટ, કારણ કે નકર પછી મોડું થઈ જશે તો કાંઈ જોવા મળશે નહીં. પછી આપણે થોડીક ચર્ચા કરશું. પહેલાં તો ફટાફટ જઈએ આપણે, ગામમાં પ્રોગ્રામ છે ત્યાં. ચલો,
બગાડ્યો પ્રોગ્રામ બગાડ્યો.
તમે આવી ગયા?
ફોન ન ઉપાડો તને તો કામ કરે ઘરે ઘરે ઉપાડો વિચાર તો નંબર બીજે જ ફોન ન ઉપાડો.
ફોન તારા નંબર બીજા હતા ભાઈ, મને ખબર નથી ને, નકર તો ઉપર લે.
ઘરે આવી ત્યારે ખબર પડે.
વરસાદે બધો પ્રોગ્રામ બગાડ્યો.
હરી સકહે કરે ગણદાસ.
<laughs>
રાધાને લવ બેઠી માતા મોરલિયું બંધ કર માતા કિયે છે એમ જગપીની રાધા. હે જય કનૈયા લાલ કી જય, જય કનૈયા લાલ કી. ગોવિંદા આના રે આના મટકી સંભાળ બ્રજવાળા. ગોવિંદા આના રે વાલા વાલા.
અરે વાહ,
Janmashtmi મહોત્સવ એકદમ મોજ હોય.
મજા આવી ગઈ ને? Matki fod નો કાર્યક્રમ હોય ને વરસાદ ના આવે એવું બને? હા,
મટકી ના ફોડીએ. કાનુડા જન્મ થયો, આપણે મટકી ના ફોડીએ, કરુણ આપણે મત ભરે.
સો ટકા વરે ભાઈ, હર વર્ષે વરે, મજા જ આવે.
મજા જ આવે હો રૂગી.
ભરાઈ ગયા તમે તો ભાઈ.
આનંદ મંગલમ.
વીરપ્પાજી,
આને ઘણા મોબાઈલ બગડું જાય વરસાદમાં.
રાહુલભાઈ તમે ક્યાં દેખાણા નહીં આજ?
કલર નાખ્યો ભાઈ અહીંયા જ હતો.
રમવામાં નતા તમે?
નહોતા રમવા. આ રહે છે આપણો ભાઈ.
કેમ? ઈ તો ઠેકડા દેતો તો ઈ તો મેં જોયો.
આ રે એક બીજો.
ભાઈ તો રમતો તો ચિક્કાર એટલે ચિક્કાર હો.
ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો એ.
મજા આવી જશે રમવાની ની.
હા, કૃષ્ણનો જન્મ દિવસ હોય ને
હું આપણે દ્વારકા ગયા આવો જ વરસતો હતો.
ઇન્દ્રદેવ પ્રસન્ન ન થાય એવું બને?
હું એ આ ગોકરિયામાં તો વર્ષે વર્ષે ને વર્ષે હો.
વરસાદ તો આવે જ. હમ હર Janmashtmi દર વર્ષે વરસાદ આવે આવે ને આવે જ.
હા, ઝરમર ઝરમર વર્ષે ગાયો અને વરસે હો બીજે.
હા, ફૂલ હા
ઝરમર ઝરમર વાળો ગાયો ને ઝરમર ઝરમર મેહુલા વર્ષે તા વરસ્યો.
ફૂલ વરસાદમાં રમ્યા બધા, મજા આવી ગઈ.
મજા આવતી હતી તો ઈ પણ એવી મજા આવતી પાછા ઝાંપા ઉતો ને પગતાણમાં જાણે વંદરાવનમાં રમતા હો.
હા, અહીંયા જ થતો. હા,
આંખો એવો છે, આપણું પબ્લિક એવી છે અહીંયા માણા વટાતા છે ને સાધન લઈ ઈના તો જોતા વરસાદ માં હોય મોહોલ કેવો, જગ્યા ઘણી પબ્લિક કેટલી.
ફૂલ વરસાદમાં રમતા. જગ્યા ઘણી મોટી છે, બધા પ્રોગ્રામ ઝાપામાં જ થવા જોઈએ. મજાના રોટલા બની ગયા છે.
આજ બાજરીના રોટલા છે ખાવું મારો દાળ ને ચોપડું દિયા.
હાલો, વાહ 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 રે વાહ.
ઘી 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 ઘી.
હું ચેન્જ કરી લઉં કપડા, પલળી ગયા ફૂલ ફૂલ વરસાદમાં.
હો એટલે જ હું હમણાં જ ફોન હવારે મેં કહ્યું વિજય ફોન કરો તો ખાવું છે. હવે બાપા કાણું ભણું કઈ સંભળાણું.
સેટઅપ ગોઠવી નાખું છે મસ્ત મજાનું. ને ફાઇનલી તમને કીધું હતું એ પ્રમાણે નવું થોડુંક અમે પ્રયાસ કરવા જઈ રહ્યા છીએ, તો આ ચેનલને પણ ખૂબ સપોર્ટ કરજો. એકદમ ન્યૂ ચેનલ આવશે, શું છે તો એ તમને સીધું જોવા મળશે.
સોરી, વિડીયો લાખો
હા, નવા ચેનલમાં વિડીયો એ કહેવાનું નથી કેવો વિડીયો છે, શું છે, કાંઈ છે એ બધું. સેટઅપ થઈ ગયું છે એકદમ રેડી. આપણે વિવેકભાઈ પણ છે રેડી.
તો ચાલુ કરી અને હું તમને અપડેટ દઈશ કે આ ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો જોતા આવો. તો પહેલાં આપણે વિડીયો ઉતારી લઈએ. અહીંયા પાણી પાણી કરી નાખ્યું આ ભાઈએ ઉડાડી ઉડાડીને.
વરસાદ આવ્યો, પાવર બેક ગયો.
સારામાં વરસાદના મોસમમાં ચા આવી ગઈ છે.
સારામાં વરસાદ, સારામાં ખાવાનું, સારામાં ચાય ભાવે.
હમ વરસાદનું આવ્યો
ફૂલ વરસાદ ચાલુ ને ફૂલ રમવાનું ચાલુ.
ફૂલ ક્યાં હતું?
વૃંદાવનમાં રમી જાણે.
આ લુગડામાં કલર ગયો. હવે ધોકો કરવાનો, લુગડા પલળવા હતા.
ક્યાં ગઈ ચાય?
અહીં મજા હો નહીં તું રમતા હતા.
ફોનનું બેરલ તો ઘી જોયા વગર ઘી એની ખાલી કાનુડાની ધૂનમાં રમતી હતી બધી છોરી.
આવો જો તો હાચી ચૂંદડી, આવો જો હા ચૂંદડી ચાર હજાર છે હાચી.
તો
આ પલળું ગઈ, આ જે થાય એની.
એટલે એવો એમાં ધોળી પાસે કામ ના આવે.
ઓ કલર જો ધોરો દેખાતો વચ્ચે વાળામાં, એમ બધા ધોરા ટપકાવ તો ખૂણામાં ધોરા ટપકાવ રે.
તો એની તો મતલબ કોણ? ચાર હજારની ચૂંટણી કલર નીકળ્યો તો એની મતલબ કોણ?
કલર તો નીકળું જ જાય ને
તો
હાથ ન ઉઠે તો આ આ પોલીસ ઉઠું ગયું હોય તો આ છાંટી જેવો
હાચો.
ચાર હજાર ચુંદડીની
ઉતો એની તો ખબર જ
એવો તો કોઈ ના.
પાણીમાં
જેને હું તો કોણ
તો તોય ભલે એવાની બીજું ન પોલીસ સ્ટેશન.
મેલાવી દીધી.
હા, એની આ તારે પછી ખપતો નથી ને, આડો દઉં ત્યાં તમારે એટલે આડા દેવો એટલે આમાં કે ચાવી બાવી લેવો મહિનાની ચાવી બાવી લેવો.
નીંદર કરી સરસ મજાની, પણ વરસાદ તો બંધ થતો જ નથી. આડા દઈ દે તું બધી તારી રીતે. હે ના ના તું કર ના કડા. તે ગોરબાઈ ક્યાં છે?
ગોરબાઈ ને કાનુડો ને અજયાની ઘરે અજ્યા દેવ હવે આવું ત્યાં જો તે ઉપાડવા જ ગયું.
પહોંચી હવે ઘરે? ગોરબાઈ મતલબ ચડાવો લે એને.
ગોરબાઈ ને કાનુડો સવારમાં ચડાવવા લીધા વે, એને ચડાવવાથી આવે એનું ઘરે વે તો રા હોય હોય માટીના ગોરબાઈ નું કાનુડો એ બધી ખબર હોય.
હમ માટીની બનાવે કે?
ગોરબાઈ કાનુડું નામ લે ને બધી ખબર જ હોય.
હમ
તમે અહીંયા છે અમારા કુટુંબમાં, તો જવું પડશે.
એ તો ખબર જ હોય. હા, અમારા કુટુંબ જ છે આજે ગોરબાઈ. તો દર્શન કરતા આવી થોડી વારમાં, ચા પી લઈ, પછી જઈ કપડા પાછા બદલાવા પડશે. હા હા મૂકો જ ને.
અફારામાં નામ જોડવાના.
ઓ હરખા મસ્ત મસ્ત. એ ભાઈ કા
એ બરાબર ઓળખ કેવી જાય તો.
ઓર એક દુકાન આવે.
આ વરસાદ બધું કામકાજ વીખી નાખે, બંધ જ નથી થતો આજ તો. આજ આખા દિવસમાં બંધ જ નથી થયો. બેસી થોડીક વાર ઘરે એડિટિંગ બેડિટિંગનું કામ થોડુંક પતાવી તો થાય ઓછું, પછી જોઈશું. બંધ થશે વરસાદ તો ક્યાંક જાશું, નકા પછી આમ ને આમ ઘરે બેઠા રહેશું, બીજું શું થાય. ઓકે ચલો, ડન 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 ડન. દાંત કાઢો હરખો હરખો કાઢો,
આઈ કરતા કેવો એ હાલ ચાલો કરતા તો હારો હે.
દાંત કાઢો ને મને સ્માઈલ કરવાની એ ખાલી. રમો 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 નહીં. ઇધર આ ઇધર આ. એ રામ રામ. કયા ગામના તમે? અમાર હગા થાવ, તમે ખબર છે? ઓળખતો મોય? શું નામ મારું?
વિજય.
તાર નામ કોણ? હે?
યુગ યુગ
યુગ. યુગ હે? ઓ ડુંગર ને મુરે હે ને તમારા ઘર? તમારા ઘર જોઈએ મેં. તું પહેલી વાર રહ્યો માં ઘરે કે બીજી વાર? બે વાર રહ્યો? ના ના, ખોટાડા, પહેલી વાર જ રહ્યો છું. તાર પપ્પા કે
મારા બાપા ઘર.
ઘરે?
ઓ યા બેટ રમો હે મેદાન રમતા હાલું હે.
ઓ મેં તને બેટ બોલ રમતો તા પપ્પા. ખોટા બોલું કે તમે નસી યાર? હા, પણ તું ખોટાડો પણ દે. ઘરે જ છે કા? ઘરે જ છે ને પપ્પા? હા, ચાય પીવું ને આવતી હો.
હા, ખોરામાં પીવો.
એ ચાય દે શિમલાભાઈ પાણી એનજે.
ઓ રોહનભાઈ, ઓછા નહીં પડે ને દઉં હજી.
ના ખાડો ચટી લીધો હે. કોશી પાસે ખાડો ચટી લીધો હે.
દલીપ,
શિમલા લે પાણી ભાઈ.
ઓહો, લાલ ટી શર્ટ. સુમિતની મહેનત અત્યારે ભાઈ ઓરી.
અત્યારે વાહણ ભાઈ
અમે ભાઈ મહારાજ, ઓ પાછળ શાયર બેઠો ને એના જ ઘણી રિક્વેસ્ટો કરી, પણ શાયરી બોલી જ નહીં લે.
બોલી દે, આજ બોલી દે. સુમિત ની ચાય પીવા ઉપર બોલી દે, મજા આવી જશે.
અંકિત તું હજી ના પાડે.
એ બોલશે બોલશે. મામા, ઉપર બોલી દે, વિજય માતાનું માન રાખે.
હા, એ ખૂણામાં હે કોઈ?
હોવે હોવે, તમારા ભાઈ હે.
હા.
જીગુબા, જીગુબા.
ચેન ચમકતો પણ. હા હા, એટલે ચમકાવે ને.
મુકુંદ મુકુંદ.
ના ના, હવે ના, પહેલી વાર એ જાચો. હા,
અરે રોહનભાઈ
ઈ તો એ થાયડો ખોરામાં હું તો એટલી વાર સાઈડમાં રાખો.
મને લાગે આ ફૂલ ભરેલો હતો.
હા હા,
આ જવાબ દે.
તારે પીવું?
પછી ચા ભાઈ ફરાર રહ્યો, સારામાં એક ચાય પાઈ.
કેટલા દી
ફરારમાં હતો.
અચ્છા, ફરાર રહ્યો તો મેં કીધું ફરાર થઈ ગયો તો. સારામાં આજે Janmashtmi એ મજા આવી ગઈ. હું દિવસ હતો આજનો, જાગરણ હતું, પણ થોડીક વાર હું અહીંયા બેઠો હતો, ચા પીવા ગયો તો ખાલી ચા પીને પાછો આવી ગયો. તો હવે સુઈ જઈ, બ્લોગ કરી દઈએ પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.